મોન્ટ્રા ઇલેક્ટ્રિક અમદાવાદમાં તેની પ્રથમ ઇ-એસસીવી ડીલરશીપ માટે ગુજરાતમાં પ્રવેશ કરે છે. DHI મોબિલિટી પ્રાઇવેટ લિમિટેડ સાથેની ભાગીદારી ભારતના મુખ્ય બિઝનેસ કોરિડોરમાં સ્વચ્છ વાણિજ્યિક ગતિશીલતાનો વિસ્તાર કરવા માટે મોન્ટ્રા ઇલેક્ટ્રિકની પ્રતિબદ્ધતાને મજબૂત બનાવે છે. વાત કરીએ અમદાવાદની, ત્યારે 24 નવેમ્બર 2025ના રોજ મુરુગપ્પા ગ્રુપના ક્લીન મોબિલિટી વર્ટિકલ મોન્ટ્રા ઇલેક્ટ્રિક અમદાવાદમાં સ્મોલ કોમર્શિયલ વ્હીકલ્સ ઇ-એસસીવી ડીલરશીપના લોન્ચ સાથે ગુજરાતમાં પ્રવેશી ચૂક્યું છે. ત્યારે DHI મોબિલિટી પ્રાઇવેટ લિમિટેડ દ્વારા સંચાલિત આ નવું આઉટલેટ મોન્ટ્રા ઇલેક્ટ્રિકની વિસ્તરણ વ્યૂહરચના અને ભારતના સૌથી ગતિશીલ ઔદ્યોગિક રાજ્યોમાંના એકમાંના ક્લીન કોમર્શિયલ મોબિલિટીને વેગ આપવાની તેની પ્રતિબદ્ધતામાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ છે. લોન્ચ પર વાત કરીએ તો મોન્ટ્રા ઇલેક્ટ્રિકના સીઈઓ શ્રી સાજુ નારાયણે જણાવ્યું હતું કે ગુજરાત વાણિજ્યિક ગતિશીલતા માટે એક મહત્વપૂર્ણ બજાર છે. અમદાવાદ તેના કેન્દ્રમાં આવ્યું છે. એવિએટરનું વિવિધ ક્ષેત્રો અને એપ્લિકેશનમાં ફિલ્ડ ટેસ્ટ કરાયું છે, ત્યારે આધુનિક લોજિસ્ટિક વ્યવસાયોની પ્રાથમિકતાઓ અનુસાર સુસંગત પાવર, રેન્જ અને કાર્યક્ષમતા પહોંચાડવા માટે હેતુપૂર્વક બનાવાયું છે. DHI મોબિલિટી સાથેની અમારી ભાગીદારી દ્વારા અમે આ પ્રદેશમાં ફ્લીટ ઓપરેટરોને સીધા મજબૂત સેવા માળખા દ્વારા સમર્થિત ભવિષ્ય માટે તૈયાર ઇલેક્ટ્રિક ગતિશીલતા લાવી રહ્યા છીએ. DHI મોબિલિટીના ડીલર પ્રિન્સિપાલ શ્રી કુરેન અમીને જણાવ્યું હતું કે મોન્ટ્રા ઇલેક્ટ્રિક સાથે ભાગીદારી કરવા અમદાવાદ બજારમાં એવિએટર રજૂ કરવા માટે ઉત્સાહિત છીએ. અમારું ધ્યાન સીમલેસ, વિશ્વસનીય અને ગ્રાહક કેન્દ્રિત ગતિશીલતા ઉકેલો પર વધારે છે, જે વ્યવસાયોને કામગીરી અથવા નફાકારકતા સાથે સમાધાન કર્યા વિના સ્વચ્છ ઉર્જા તરફ સંક્રમણ કરવામાં મદદ કરે. મોન્ટ્રા ઇલેક્ટ્રિકની સાબિત ટેકનોલોજી અને સેવા શ્રેષ્ઠતા પ્રત્યેની અમારી પ્રતિબદ્ધતા, અમે સમગ્ર ગુજરાતમાં બુદ્ધિશાળી ઇલેક્ટ્રિક વાણિજ્યિક વાહનોને અપનાવવામાં આગળ વધારવામાં વિશ્વાસ રાખીએ છીએ. ત્યારે દેશના સૌથી ઝડપથી વિકસતા વાણિજ્યિક અને ઔદ્યોગિક કેન્દ્રોમાંના એકમાં સ્થિત એવી નવી ડીલરશીપ અમદાવાદ અને આસપાસના પ્રદેશોને વ્યવસાય પૂરી પાડશે. ગ્રાહકોને મજબૂત વેચાણ પછીની સેવા અને ગ્રાહક સપોર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સાથે મોન્ટ્રા ઇલેક્ટ્રિકના પરફોર્મન્સ આધારિત ઇ-એસસીવી સોલ્યુશનની સીધી એક્સેસ મળશે. ત્યારે આ ડીલરશીપ માટે મોન્ટ્રા ઇલેક્ટ્રિક એવિએટર પ્રદર્શિત કરશે, જે બિઝનેસ કેન્દ્રિત ઇલેક્ટ્રિક એસસીવી છે, જે મધ્યમ અને અંતિમ માઇલ લોજિસ્ટિક કામગીરી માટે રચાયેલું છે. એવિએટર ભારતનું પ્રથમ ટીઆરયુ ઇવીનું નાનું એવું વાણિજ્યિક વાહન છે, જે 1.7 ton payload, 10.3 foot deck એની લંબાઈ છે, 170 કિલોમીટર વાસ્તવિક જીવંત રેન્જ ધરાવે છે. એવિએટર 300 ન્યૂટન મીટરના પીક ટોર્ક સાથે 80 કેડબલ્યુ પીક પાવર પહોંચાડતો હોય છે. ત્યારે રિયલ ટાઈમ ડાયગ્નોસ્ટિક્સ અને કનેક્ટેડ 1 મિલિયન એપ ઇન્ટિગ્રેશન અને CCS 2 fast charging ક્ષમતા માટે અદ્યતન ટેલિમેટિક્સથી સજ્જ છે.
ખાસ ਕਰਕੇ તમે ડીલરશીપ નિભાવો છો, કઈ રીતની ડીલરશીપ છે અને શું કહેશો?
સો આ મોન્ટ્રા ઇલેક્ટ્રિક વ્હીકલ્સની ડીલરશીપ છે, જેમાં સ્મોલ કમર્શિયલ વ્હીકલ્સ છે અને અમે અમદાવાદ ખાતે આ પહેલીવાર અમે આ શરૂઆત કરી છે અને આગળ જતાં વધશે.
ખાસ કરીને ડીલરશીપ છે એ તમારી અમદાવાદ પૂરતી છે કે સમગ્ર ગુજરાતમાં આપેલી છે?
આમ અમે શરૂઆત અમદાવાદથી કરી છે, પણ સમગ્ર ગુજરાતથી છે.
કેટલી ડીલરશીપ ગુજરાતમાં આપવાનો છો અને અત્યાર સુધી કેટલા વ્હીકલનું વેચાણ કરી ચૂક્યા છો?
અમે અત્યાર સુધી આજે જ શરૂઆત કરી છે, પણ શરૂઆત પહેલાં 8 ગાડીની ડિલિવરી ઓલરેડી થઈ ચૂકી છે અને આગળ જતાં ઘણા બધા લોકેશન્સ અમે ઓપન કરીશું.
ખાસ કરીને મોન્ટ્રામાં જ ડીલરશીપ લેવાનું કોઈ કારણ, ખાસ ઉદ્દેશ? બીજી ઘણી બધી ઈવી હતી પણ મોન્ટ્રામાં જ એક કઈ રીતનો યસ એમ?
ના, આ લોકોના રીઝન એ હતું કે અમે જ્યારે કંપની બધી સ્ટડી કરતા હતા તો એમની ક્વોલિટી, સેફટી, પરફોર્મન્સ બધું જોયું, એ પ્રમાણે અમને ઘણું સારું લાગ્યું. તે રીઝન હતું અમારે ડીલરશીપ લેવાનું.
Okay, thank you.
मेरा नाम Saju Nair, CEO Montra electric small commercial vehicle.
खास करके गुजरात में आज मोन्ट्रा लेके आए, क्या कहोगे?
ये हमारा गुजरात का पहला शोरूम है और मोन्ट्रा इलेक्ट्रिक का जो एविएटर 3.5 टनर वाला गाड़ी है वो आज लॉन्च हो रहा है यहाँ पे। और ये गाड़ी का खासियत ये है कि ये 3.5 टन और स्मॉल कमर्शियल व्हीकल कैटेगरी में ये फर्स्ट ट्रू ईवी प्रोडक्ट है। ट्रू ईवी इसलिए हम बोलते हैं क्योंकि ये कन्वर्टेड वाला, डीजल से कन्वर्टेड वाला नहीं है, सिर्फ ईवी के लिए बना हुआ गाड़ी है। और इसका इन टर्म्स ऑफ परफॉर्मेंस को लेके इंडस्ट्री का भी सबसे बढ़िया परफॉर्मेंस है।
खास करके गुड़गांव और अदर स्टेट में आपका कंपनी का मैन्युफैक्चर है, गुजरात में कहीं डालने का कहीं ख्याल है?
नहीं, गुजरात में हमारा इलेक्ट्रिक व्हीकल का मैन्युफैक्चरिंग जैसे नहीं है, लेकिन हमारा ग्रुप का ही सीजी पावर का सेमीकंडक्टर फैक्ट्री का ऑलरेडी काम चल रहा है गुजरात में।
कितने कलर में अवेलेबल है गाड़ी अपनी?
ये अभी गाड़ी हम 3 कलर में अभी यहाँ पे ऑफर कर रहे हैं, ग्रीन, वाइट और ग्रे।
किस तरीके देख रहे गुजरात मार्केट को?
हाँ, गुजरात मार्केट, जैसे Gujarat is one of the most industrialised states in the country और यहाँ पे खासकर जो ट्रांसपोर्टर्स है बहुत मायने रखते हैं in terms of profitability, per kilometre कितना खर्चा होता है करके। और हमारा जो इलेक्ट्रिक व्हीकल का, जैसे मैंने बताया, 2 रुपये पर किलोमीटर का खर्चा है। तो हमें मतलब पूरा यकीन है कि गुजरात के जो भी ट्रांसपोर्टर है, जो भी कस्टमर्स ये यूज़ करेंगे, वो प्रॉफिट देख के यहाँ पे this vehicle will be really popular.